જય માતાજી મિત્રો, જય માતાજી, જય ખુખાર મેલડીનો જય, રામ માળી રામ. અને બારેજા ધામમાં જે બેઠેલી છે માં ખુખાર મેલડી, અને આખી દુનિયામાં હવે ધીરે ધીરે માનું પ્રચાર થઈ રહ્યો છે એવી માતાનો જય, અને માં ખુખાર મેલડી સાક્ષાત છે એમનો જય. તો આજે મિત્રો મેં બપોર જ જણાવ્યું તમને કે ખુખાર મેલડી વિશે હું આ બોલવાનો છું. તો મિત્રો ચાલુ કરતાં પહેલાં એક કહી દઉં ભાઈ, જેટલા પણ મિત્રો છે, જેટલા પણ ભાવિ ભક્તો છે અને નવા ભક્તો છે, બધાને કહી દઉં, જે માતાજીના ભક્તો છે એમણે બધાને કહું છું કે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો પસંદ આવે તો, અને જો માતાને પસંદ કરતો હોય તો એ વિડીયોને લાઇક કરી લેજો ભાઈ, કારણ કે માં ખાલી વિડીયોને લાઇક કરવાથી પણ તમ કે ના માને લાગશે કે ના મારા ભક્તે વિડીયો બનાવ્યો ને ભાઈ વિડીયો, અને તમારી લાઇકને લાઇક મળવી જોઈએ. વસ્તુ આ છે મિત્રો. તો પહેલાં મેરું એવું કેવું છે મારે તો કે માડીના પરચા પરંપાર છે, અને આ બધા જે અમે પડી રહ્યા છે એ બધા કેવા છે જે હોય એ, પણ આજે એમને ખુખાર મેલડીનો અર્થ, જે ખુખાર મેલડી આપણા માતાજી, જે ભુવાજી તો કદાચ એમની જો ટાઈમ નહીં હોય બરાબર, ભુવાજી જોડે તો છ લાખ બાર લાખ પબ્લિક આવે છે, અને આ લોકોને જો સમજાવી ના શકતા હોય ભુવાજી, કારણ કે એ લોકો એમની તાકાત નહીં કે આપણા ખુખાર મેલડીના ભુવાજી જોડે જે જઈ શકે, મને લાગતું નહીં, કારણ કે એમને એટલી બધી પબ્લિકમાં કદાચ ટાઈમ બી ના મળે સમજવા માટે. અને માતાજીને એમને પસંદ થયા છે બરાબર, એમને માં પ્રસન્ન થઈને બધું આ બધું સારા સારા કાર્યો કરે છે, ઘણા લોકોના દુઃખ દૂર કર્યા છે. ભલા મેં પરચા બેન તમને વિડીયોની અંદર કહી દીધા કે માતાજી આવા આવા પરચા બતાવ્યા છે માતાજીએ, બરાબર છે. તો એમનામાં બધું થતું, પહેલાં પહેલું તો નથી કંઈ માતાજીની ભક્તિ હોય, માં હોય સાક્ષાત છે, માં જીવતી જોગ છે, માં બારેજાવાળી માતા માં. તો આજે તારી આજ્ઞાથી અને માં હું કહું છું કે આજે હું જે બોલી રહ્યો છું માં બધા જોડે પહોંચી જાય, અને માં બધાએ આપણા વિડીયોને લાઇક કરી લે માં, અને માં બારેજા ધામમાં તમારા દર્શન કરવા આવે બધામાં. પહેલાં પહેલું તો એવું કહેવું છે કે મારું મિત્રો કે આ ખુખાર શબ્દ જે વાપર્યો છે આપણા ભુવાજીએ બહુ સર, એવું નથી કે ભાઈ બધા જે અર્થો જે લોકો કાઢી રહ્યા છે, જે જે કમેન્ટો કરી રહ્યા છે, એમની પર વિડીયો બનાવીને ખુખાર તો કે માતાજી હોતા હશે, અલા એવું નથી ભાઈ, તું પૂરું હોભર કે ખુખારનો મતલબ ખુખાર એટલે કામ, ખુખાર મેલડી. કારણ કે અમારી વહાણવટી માતા મારી કુળદેવી છે મિત્રો, અને હું તો કહું છું મારી માતા બહુ જોરદાર છે, ખતરનાક છે, ભલભલું કામ કરી નાખે છે. હું ખતરનાક બોલ્યો, ખુખાર મતલબ ખતરનાક, ખતરનાક એટલે મિત્રો મારો અર્થ એવો હતો કહેવાનો કે મારું એવું કહેવાનો અર્થ કે મારી માતાએ ખતરનાક કામ કર્યું છે એવું. હવે પછી તમને હું આ વાર્તા કહેલા તમને ખબર પડી જશે કે ખતરનાક ખુખારનો મતલબ શું થાય છે. તે મારી માતાએ ખતરનાક એક કામ કરી બતાવ્યું છે, હું તમને કહું એ કામ. પહેલાં પેલું મારી માતાએ જે મારા દિલ્હીની અંદર મારા બે લાખ ત્રીસ હજાર રૂપિયા ફસાયેલા એ કામ કરી બતાવ્યું છે. મા હજુ મારી બાધા બાકી છે, હજુ મેં મારી માતાની બાધા કરી નથી ભાઈ. તો એમ એવું કહેવાય છે કે માતા બાધા હોય તો મા નડે, પણ ના, એ ખોટી વસ્તુ છે ભાઈ. એ આપણા ભુવાજી પણ કહે છે કે પણ મા કોઈ દાડો નડતી નથી, મા તો આપણું ધ્યાન રાખે છે.
તો મારી ખતરનાક માતાએ મારું કામ કર્યું, તો હું કાલ ઉઠીને ભાઈ મને માતા પસંદ થાય, ચલો હું મારી માતા મારું બધાનું કામ કરે અને કરે જ છે. જો ભાઈ કોઈ ભાઈ ભક્ત ઈચ્છા હોય ને પ્રે કરી જોજો મારી કુળદેવી વહાણવાટી વિશે, મનથી પ્રે કરી જોજો. જેટલા પણ આ મારા વિડીયો જોયો મનથી પ્રે કરી જોજો, ભાઈ વહાણવટી શીખોતેર સંજયભાઈ જે અમારો દીવો કરે છે, જે પૂજા કરે છે, માતા આગળ બે છે, એ મારી કામ મારું આવું કરી બતાવજો. કરી બતાવે તો કમેન્ટની અંદર મને જણાવજો કે મારા સંજયભાઈ ભાઈ તમારી માતાએ અમારું કામ કર્યું છે. તો મા કામ કરે છે ભાઈ, તો ખતરનાક કામ કર્યું એટલે ભાઈ ખતરનાક. તો હું કાલ ઉઠીને ભાઈ મને એવું થાય, મને મા પસંદ થઈ જાય, મને મા સપનું હાલે, અને હું કાલ ઉઠીને એવું કહું કે મારી ખુખાર સિકોતેરમાં, તો માન મારું મારા દિલથી નામ આપી દીધું મેં કે મા સિકોતેર ખુખાર સિકોતેર મારી, બરાબર છે. તો આ બુવાજીને ભાઈ મા પસંદ થયા છે અને બુવાજીનું કહેલું બધું થાય છે કામ, તો બુવાજીએ નામ રાખ્યું કે ખુખાર મેલડી. તો શું થઈ ગયું? તો શું અમે પહાડ તૂટી પડ્યો? આ તો કહે છે કે ખુખાર મેલડીનો ઇતિહાસ જણાવે. ઇતિહાસ કઈથી હોય? કઈથી ઇતિહાસ હોય? અમે મરીડામાં મેલડીમાં બેઠી છે, આપણે મેલડી માતા બેઠા છે મરીડાની અંદર, બરાબર, વલાસણની અંદર બેઠા છે, કેટલી જગ્યાએ બેઠા છે તેની વાત કરું છું. ભમરગોડાની અંદર બેઠા છે. આપણે ભમરગોડાવાળીમાં મેલડી આવું કહીએ, મરીડાવાળીમાં મેલડી, ખેડાવાળીમાં જયમાડી, આપણે આવું કરીએ, વલાસણવાળીમાં મેલડી. તો આ રીતે નામ માતાનું આ રીતે બની જાય ભાઈ. તમે કહો કે ઇતિહાસ લાવો, ઇતિહાસ લાવો, તો આનો ઇતિહાસ આ રીતનો હોય. તો આ લોકો જે જે આ ઓપ્શન ઉઠાવે એમની વાત કરું છું મિત્રો. તો જે ખુખારનો મતલબ કંઈ થતો નથી, પણ આવું જ કહેવાય કે ખુખાર એટલે ભાઈ ખતરનાક, ગમે એવું કામ હોય તો માડી કરી બતાવે એ છે. અને માએ કરી બતાવ્યા હોય, સાચા દિલથી ભક્તિ કરી હોય તો કામ કરી બતાવે. આ તો એમનામ તમે એની હવે બોલી વા બેઠા, આમ કરો ભૂવો ધતિંગ કરો, એ બધું ના હોય. જો ભૂવો ભાઈ એવું કરતો હોત એટલી બધી પબ્લિક ના થતી હોત. પાંચ લાખ છ લાખ પબ્લિકમાં એક જણો એવો બોલનારો હોય, દસ જણા ને સો સો જણા બોલનારા હોય. ખોટા અમે તો ઘણાય બોલનારા હોય છે. તો આ ભાઈ બારેજામાં છે ભાઈ, માતાજી સાક્ષાત છે, ભલભલોનો કોમો થયો છે, એટલે એ પબ્લિક એટલી બધી થાય છે, એમને એમ ના થાય. કાલ ઉઠીને મારું જો ચલો હું માતાજીનું હું ભક્તિ કરું છું, દીવો કરું છું માતાજીનું, હું પણ સાચા દિલથી દીવો કરું છું મારી કુળદેવીનું, બરાબર છે. કાલે ઉઠીને મેં બધાને ભક્તિ કોઈ બી બે ત્રણ અહીંયા આગળ આવ્યા, હું કોઈનું જોતો નથી ભાઈ, હું હું ભૂવો નથી, હું તાંત્રિક નથી, હું કશું નથી. કાલ ઉઠીને હું ભાઈ મારી માતાજી મંદિરમાં મારું ઘરમાં છે બેસાડેલા માતા, બરાબર, બે ફોટા સામે હું દીવો કરું છું. અને કાલ ઉઠી કોઈ બે ત્રણ ત્રણ જણા આવ્યા અહીંયા અને માતાજી એમણે ભાઈ સાચું એમનું દિલ હોય, એમની સાચી શ્રદ્ધા હોય અને એમનું કામ થઈ જાય, અને મારે તો આવવાનું લોકો ચાલુ કરી દે ઘડીએ, અને મારી કહેવાથી માતાજી કામ કરી જતા હોય તો એમને ખોટું શું છે? અને બુવાજી એવું નથી કહેતા કે ભાઈ પૈસા મૂકો પૈસા મૂકો.
ભાવિ ભક્તો એમના દિલથી ખુશ થઈને મૂકે છે તઈ તો શું વાંધો છે? તો મિત્રો, મારું કહેવાનો અર્થ કે ખત જે લોકો અર્થ માગે છે, એમનો જે આ જવાબ માગે છે, એમને કહું કહેવાનો મારો અર્થ છે કે ખુખારનો અર્થ આલો, અર્થ આલો. તો મેં તમને સમજાવી દીધું કે મા અંબે મા છે, બરાબર છે. વાઘમાન બી વાઘેશ્વરી પણ કહીએ છીએ અમે, અમારી કુળદેવી છે વાઘેશ્વરીમાં, મરોગરી માતા નામ પડેલું છે. તો આ જેમ નામ જેવા કામ હોય એવું નામ. વહાણવટીનું કામ, વહાણવટી કેમ નામ પડ્યું? તો દરિયાની અંદર જે ઘડી આ ભાવિ ભક્તો આજે માતાજીની જે પૂજા કરે છે, એમનું વાહન ડૂબી જતું હતું, તે ઘડીએ મા અંબે માતાનું એ પૂજા કરતો હતો એ ભાઈ. પણ જે ઘડીએ માતાજીનું આ વહાણ હતું, એમાં એ માતાજી એમ એ ડૂબતું હતું, એમ બચાવી લીધું, તો માતાનું નામ પડ્યું વહાણવટીમાં, સિકોતેર વહાણવટીમાં, દરિયાની દેવીમાં. તો દરિયાની અંદર આ થયું છે, દરિયાની દેવી નામ પડી ગયું છે ભાઈ. તો એ રીતે આ કંઈક મા ભુવાજીનું કંઈક એવું હશે, કંઈક કામ કર્યું હશે, કંઈક ગમે તે ભુવાજી એમના દિલથી કઈ રીતે નામ રાખ્યું, તો ખુખાર મેલડી નામ રાખી લીધું ભુવાજીએ. તો ખોટું શું કર્યું એમ? તો આ ઓપ્શન જે ઉઠ્યો છે એની વાત ચાલે છે મિત્રો અત્યારે. તો ભાવિ ભક્તો, આ વસ્તુમાં બહુ પડવાનું નહીં. આપણે ભાવિ માતાજીની સેવા કરવાની, માતાજીને યાદ કરવાના, દિલથી આપણું જો કામ થતું હોય ભાઈ. અને મારી કુળદેવી જો તમને કહી દઉં, જો તમારે મારી કુળદેવીનું પણ તમે પ્રે કરી જુઓ, તમે દિલથી યાદ કરી જોશો, કદાચ તમારું કામ થાય તો મારા ઘેર આવીને દર્શન કરી લેજો. ખાલી મારા ઘરમાં આવીને દર્શન કરી લેજો, મારે કોઈનું કશું જોતું નહીં, ખાલી દર્શન કરી લેજો ભાઈ. પણ દિલથી કહેજો મારી કુળદેવીને જો નામ કા. અને મારી કુળદેવીનું નામ તમને કહું, સિકોતેર માતા છે, માં કોણવટી માતા છે, દરિયાની દેવી મારી સિકોતેર છે, બરાબર છે. જો કોઈને એવું લાગતું ખાલી યાદ કરી જોજો કે જો તમારું કામ થાય તો મને કમેન્ટની અંદર જણાવી દેજો કે સંજય વાઘેલા મારું કામ થયું છે, જોરદાર તમારી માતા છે. પણ દિલથી કરજો મિત્રો. મારી માતાએ કામ એવું મોટું કરેલું છે, ખતરનાક નહોતું પણ કરેલું છે. એનું કહાની કહેવા જઈશ તો મારો વિડીયો બોલાવો થઈ જશે. એ હું કાલે કહેવાનું છું, કાલે એ કહેવું જ છે મારે. પણ એ કામ કરી પછી ઘણા લોકો એવું કહેશે કે આ તો કામ થવાનું હતું થઈ ગયું. તે આ વસ્તુ તમારા મનમાં આવે એટલે ભાઈ માતા તમારું કામ કરે નહીં ભાઈ. તો આવું છે ભાઈ. તો જેટલા પણ મિત્રો આ વિડીયો જોઈ જોઈ રહ્યા છે ભાઈ, અત્યારે આટલું જ, વધારે નહીં. અને બધાય વિડીયો લાઇક કરી લેજો, નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોઈના ભાઈ પિલન બી પડતા નહીં. અને મા ખુખાર મેલડીને યાદ કરતા રહેજો, મા બારે ધામ મારીને, અને મારી કુળદેવીને પણ યાદ કરતા રહેજો, મા મેં મારી સિકોતર રોટીને, બરાબર છે. અત્યારે આટલું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય મા બારેજા ધામવાળી, માં ખુખાર મેલડી, રામવાડી રામ, માં સિકોતેર માતાનો જય, અને આપણે દેવાદિદેવ મહાદેવનો જય, હર હર મહાદેવનો જય.